Hi friends, welcome to my channel. તો ફરી સ્વાગત છે તમારું મારી ચેનલમાં નવી રેસીપી સાથે. જે આપણે બનાવીશું,
તો આજે આપણે બનાવીશું લીલા દાણાની કઢી, એટલે તુવેર દાણાની કઢી.
તો આપણે દાણાવાળી કઢી માટેનો મસાલો વાટી નાખવાનો છે. તો એમાં લીલા મરચાં લીધા છે, જીરું, મરી અને લસણ. એમ તો તમે નોર્મલ જે કઢી ઘરે વઘારો એની માટે જે મસાલા રેડી કરતા હોય એ જ નાખવાના, પણ અમારા ઘરે કઢીમાં આવી રીતે મસાલા નખાય છે. તો ચલો હવે હું આને વાટી લઉં. તો અહીંયા મારો કઢીનો મસાલો વાટીને તૈયાર થઈ ગયો છે, જોઈ લો. તો આપણે અહીંયા 500 ગ્રામ લીલા તુવેરના દાણા લઈ લીધા છે, જેને હવે આપણે આમાં બાફવાના છે. તો અહીંયા આપણે પાણીમાં લીલી તુવેરને બાફવા મૂકી દેવાની છે, મીઠું નાખીને.
હજુ દેવતા આવે બારિશ પાસે. પેલું બીજું.
સ્વાદ અનુસાર એમાં થોડું મીઠું નાખી દઈશું બાફવામાં, પછી મોરું લાગે તો આપણે ફરીથી બીજું નાખી દઈશું. બસ. તો અહીંયા આપણે ચૂલા પર જ તુવેરના દાણા બાફવા મૂકી દીધેલા છે. તો અહીંયા આપણા દાણા બફાઈ ગયા છે, હવે ખાલી એને વાટી કાઢવાના છે આપણે. તો હવે આપણે ખાંડણીમાં થોડા થોડા દાણા લઈ અને આપણે એને અધકચરા વાટી કાઢીશું. જો આવી રીતે આપણે એને થોડા થોડા વાટી કાઢીશું, વધારે નહીં પીસવાના. તો આ રીતના આપણે વાટી કાઢેલા છે, એવી રીતે હવે બીજા બી આપણે વાટી કાઢ. તો અહીંયા આપણા બધા દાણા છૂંદી નાખ્યા છે, જો આવી રીતે અધકચરા દરદરા જેવા. હવે આપણે એમાં છાશ ઉમેરી દઈશું
ભાવતું બધું ભાઈ.
અને બીજી કોથળીથી આપણે જે ખલમાં જે થોડા દાણા હતા એમાંય છાશ નાખી દીધી, તો એ હોય આપણે ધોઈને લઈ જ લઈશું. તો આપણે કઢી વઘારે છે એમાં કેવું બેસન નાખીએ એવું આમાં પણ આપણે થોડું બેસન નાખી દેવાનું છે. તો બેસનને પણ આપણે અહીંયા સારી રીતે મિક્સ કરી દેવાનું, લમ્સ ના પડે એવી રીતે. હાથેથી તેના ગઠ્ઠા તોડી કાઢીશું. તો આપણે કઢી વઘારવા માટે અહીંયા થોડું તેલ લઈશું. કઢીમાં વધારે તેલની જરૂર નહીં ને એટલે.
હા કે બાજુ ભાઈ.
તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું. આમાં મેથીનો વઘાર બી કરી શકો છો. તો અહીંયા આપણું જીરું શેકાઈ ગયું છે, એટલે હવે આપણે કરી પત્તા નાખીશું એમાં. જો થોડું દૂર જ રહેવાનું, નહીં તો ચટક ચટક ચટક. હવે એમાં આપણે જે લીલું મરચું, લસણ ને બધું વાટેલું હતું ને એ નાખી દઈશું વઘાર કરવા. હવે આપણે વઘારમાં હળદર નાખી દઈશું.
હવે ધાણા જીરું પાવડર એ આપણા હિસાબથી, આપણી કઢી કેટલી હોય એની હિસાબથી આપણે નાખી દેવાનું, 1-1.5 ચમચી. હવે થોડો ગરમ મસાલો. બધું સારી રીતે શેકાઈ ગયું છે એટલે હવે આપણે આ નાખી દઈશું, જે આપણે દાણાવાળી કઢી છે એ બનાવવા માટે જે દાણા અને આપણે છાશ ઉમેરી હતી, એ ભેગી કરી હતી, એ વઘારમાં નાખી દીધી. હવે તો એમ તો આપણે દાણા બાફતી વખતે મીઠું નાખ્યું હતું, પણ તો બી છાશ ને એ બધું નાખ્યું છે એટલે થોડુંક મીઠું સ્વાદ અનુસાર નાખી દેવાનું. તો આ કઢી 2-3 વાર ઉભરો આવી જાય એટલે આપણી દાણાવાળી કઢી રેડી થઈ જશે. જો, ઉકળે છે આપણી કઢી. હવે અહીંયા આપણી કઢી મસ્ત ઉકળી ગઈ છે એટલે થઈ જ ગઈ છે. બસ હવે ખાલી આમાં આપણે ધાણા જ નાખવાના બાકી છે. તો અહીંયા આપણી કઢી રેડી થઈ ગઈ છે.
તો અહીંયા આપણી દાણાવાળી કઢી તૈયાર છે. તો આપણે ખીચડી સાથે બી ખાઈ શકીએ છીએ અને રોટલી સાથે બી ખવાય, રોટલા સાથે બી ખવાય, પણ આજે હું એને ખીચડી સાથે ખાઉં છું. તો દાણાવાળી કઢી
શિયાળામાં તુવેર દાણા બધે જ મળતા હોય છે, તો કઢી તો આપણે બધા ખાતા જ હોય છે. તો આ રીતે દાણાવાળી કઢી ખાવાની બહુ મસ્ત લાગે છે. તો તમે બી ઘરે જરૂરથી ટ્રાય કરી દેજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સપોર્ટ કરજો. Bye bye.